મુઠીયા તળ્યા વગર અને ઓછા ઘી સાથે બનેલા સોફ્ટ અને ટેસ્ટી churma na ladoo અને ટેસ્ટમાં એકદમ ટ્રેડિશનલ. તો તમે પણ આ રેસીપીને સેવ કરી લેજો અને આ રીતે આ લાડુ ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો શરૂ કરીએ બનાવવાનું. તો એક વાસણમાં લેવાનો છે 2 કપ ઘઉંનો કરકરો લોટ, કોઈ પણ ઘંટી કે કરિયાણાની દુકાન પર ઇઝીલી મળી જશે. અને જો ઇનકેસ ના મળે તો એનો ઓપ્શન મેં કોમેન્ટ સેક્શનમાં અને કેપ્શનમાં લખેલો છે. અંદર રવો અને બેસન એડ કરવાનો છે, મુઠ્ઠી પડતું ઘીનું મોણ એડ કરવાનું છે. પરફેક્ટ ચૂરમાના લાડવાનો સિક્રેટ એ છે કે લોટમાં ઘીનું મોણ એકદમ બરાબર હોય એટલે લાડુ સોફ્ટ અને ટેસ્ટી બને. આ રીતે બરાબર મિક્સ કરીને મુઠ્ઠી વાળીને જોવાનું છે તો એકદમ સરસ આ રીતની મુઠ્ઠી ટાઈટ વળે ને તો સમજવું કે મોણ એકદમ પરફેક્ટ છે. અને મુઠ્ઠી તૂટતી હોય તો તમે 1થી 2 ચમચી જેટલું ઘી વધારે એડ કરી શકો છો. લોટ બાંધવા માટે હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. થોડું થોડું એડ કરતા જઈને ભાખરી કરતાં પણ કઠણ લોટ અહીંયા બાંધીને તૈયાર કરવાનો છે. લોટ કરકરો હોવાથી તમે અહીંયા હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરશો ને લોટ બાંધવામાં તો ઇઝીલી બંધાઈ જશે. તો બસ આ રીતનો લોટ હોવો જોઈએ. હવે અહીંયા મુઠિયા વાળવાની જગ્યાએ આપણે ભાખરી વણવા માટે મોટા મોટા લુવા રેડી કરવાના છે. તો બસ આ રીતે લુવા રેડી કરી દઈએ. ઘણા બધાના ઘરમાં છે ને ટ્રેડિશનલી આ રીતે ભાખરી કરીને જ પછી લાડવા તૈયાર થતા હોય છે. તમારા ત્યાં આ રીતે બને છે કે નહીં મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી કહેજો. તો આટલો લોટ બાંધવામાં છે ને 3/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે લુવામાંથી ભાખરી વણી લઈએ. બહુ જાડી નહીં કે બહુ પાતળી નહીં, એ રીતની ભાખરી વણવાની છે. આમાં ઘીનું મોણ સારું એવું આપ્યું છે ને એટલે આ રીતે કિનારીઓ ફાટશે તો ચિંતા નથી કરવાની, બસ આ રીતે દબાવીને વણી લેવાની છે. તો ભાખરી અહીંયા રેડી છે. હવે આપણે ભાખરીને કૂક કરવાની છે. તો મેં અહીંયા રોટલીની તવી છે ને એને ધીમા તાપે ગરમ કરવા મૂકી છે. ભાખરીને છે ને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે બંને બાજુથી એકદમ સરસ રીતે શેકી લેવાની છે. તો એક બાજુથી સરસ રીતે શેકાઈને એટલે પલટાવી દેવાની છે. આ રીતે તવેથાથી કે પછી ચપ્પાથી થોડા કાપા કરી લેવાના છે એટલે બંને બાજુ એકદમ સરસ રીતે કૂક થઈ જાય. કોઈ પણ કપડાથી કે આ રીતનું ભાખરી પ્રેસ કરવાનું આવે છે ને એનાથી થોડું દબાવી દબાવીને એકદમ સરસ રીતે ભાખરીને કૂક કરી લેવાની છે, એટલે એક પણ સાઈડ કાચી ના રહી જાય. તો બસ અહીંયા ભાખરી છે ને રેડી છે. તો બધી જ ભાખરી મેં અહીંયા રેડી કરી લીધી છે. ભાખરીને તોડીને 5-1 મિનિટ માટે રહેવા દઈએ એટલે થોડી ઠંડી થઈ જાય, ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં ક્રશ કરવાની છે. બસ તો થોડી ઠંડી થાય એટલે મિક્સર જારમાં 2થી 3 બેચમાં ભાખરીને એકદમ સરસ રીતે ક્રશ કરીને ચૂરમું તૈયાર કરી લઈશું. ક્રશ કરેલા ચૂરમાને ચાળણીથી ચાળી લેવાનું છે એટલે લાડવાનું જે ટેક્સચર છે ને એકદમ સરખું આવે. ચાળ્યા પછી જે મોટો પાર્ટ રહે ને એને ફરીથી મિક્સર જારમાં ક્રશ કરી લેવાનો છે એટલે બિલકુલ વેસ્ટેજ ના થાય. જો તમારે ચૂરમાના લાડવાની મુઠિયા તળીને જે રેસીપી બનતી હોય છે એ જોઈતી હોય તો એ પણ તમને મારા પેજ પર મળી જશે અને એની લિંક કોમેન્ટ સેક્શનમાં મેં શેર કરી છે. તો ફાઇનલી મેં મોટો પાર્ટ હતો એને પણ ચાળી લીધો છે. તો એકદમ સરસ ચૂરમું રેડી છે. તો હવે છે ને એક નાની કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી લેવાનું છે. એમાં કાજુ બદામના ટુકડા, ચારોળી અને સૂકી દ્રાક્ષ એડ કરવાની છે. ચારોળી ઓપ્શનલ છે પણ એકદમ સરસ ક્રંચ લાગશે એનો લાડવામાં. ધીમા તાપે કોન્સ્ટન્ટ હલાવતા જઈને દ્રાક્ષ એકદમ સરસ રીતે ફૂલી જાય અને કાજુ બદામ અને ચારોળી સંતળાઈ જાય ને બસ એટલું કૂક કરવાનું છે અને આને ચૂરમામાં એડ કરી દઈએ. આ રીતે સાંતળીને એડ કરવાથી છે ને એનો ક્રંચ લાડવામાં ખૂબ જ સરસ આવે છે. હવે અંદર એડ કરવાનો છે ઇલાયચીનો પાવડર અને જાયફળ પાવડર. જાયફળ પાવડર ઓપ્શનલ છે પણ એનાથી લાડવામાં ફ્લેવર એકદમ સરસ આવશે.
એકવાર બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે છે ને ગોળ મેલ્ટ કરવાનો છે, તો એના માટે કઢાઈમાં લીધું છે મેં 1/3 કપ ઘી, તમે વધારે પણ લઈ શકો છો. 2 કપ ઘઉંના લોટની સામે 1 કપ સમારેલો ગોળ લેવાનો છે, એ એડ કરી દઈશું. અને હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર કોન્સ્ટન્ટ હલાવતા જઈને ગોળને એકદમ સરસ રીતે મેલ્ટ કરી લેવાનો છે. ગોળની એક પણ કણી ના રહે અને આ રીતે એકદમ સરસ મેલ્ટ થઈ જાય ને એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આનાથી વધારે કૂક કરશો ને તો ગોળનો પાયો બનવા માંડશે અને કડક થઈ જશે. તરત જ આ મિશ્રણને ચૂરમામાં એડ કરી દેવાનું છે. મિશ્રણ ગરમ હોય ને એટલે સ્ટાર્ટિંગમાં આ રીતે ચમચાથી મિક્સ કરવાનું છે અને ત્યાર પછી હાથેથી એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિશ્રણ થોડું ગરમ હોય ને ત્યારે જ એમાંથી લાડુ વાળવાના છે, તો એનો શેપ એકદમ પરફેક્ટ આવશે. લાડુ વાળતી વખતે જો તમને એવું લાગતું હોય કે લાડુ તૂટે છે તો તમે 2થી 3 ચમચી જેટલું ઘી ગરમ કરીને અહીંયા એડ કરી શકો છો. બસ, તો મેં અહીંયા છે ને નાની સાઇઝના લાડુ વાળીને રેડી કર્યા છે. પ્રસાદ માટે આ સાઇઝ છે ને એકદમ પરફેક્ટ રહે છે. ખસખસથી કોટ કરી લેવાના છે. તો આપણા Ganesh Chaturthi special no fry less ghee churma ladoo તૈયાર છે. હેલ્ધી પણ, ટેસ્ટી પણ અને બપ્પાના પ્રસાદ માટે એકદમ પરફેક્ટ. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર કરજો અને તમારા ઘરે પણ આ લાડુ જરૂરથી બનાવજો.